આ લેબમાં હરિયો કરતો હતો આખા ગામની. ના એલા, મજા આવશે. આવી ગયો દેશી છોકરો વૈભવ કે ભાઈ કે કઈ ના બ્લોગ બનાવ બનાવ બનાવ. ત્યાંથી આપણે આવે સામે ક્રિષ્ના ભાઈ. તને મેં ફોન કર્યો પણ ત્યાં ઉપાડ્યો નહીં ફોન. તો જય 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 માતા મેડમ, કેમ છે? મજા મજા મજા. નવો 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 વ્લોગ આવી ગયો છે. અને ટાણો હવાના પોણમાં 6 વાગે ઉઠીને આવી ગયા મેળી ઉપર, આપણી હોસ્ટેલની છત ઉપર. એટલે અહીંથી નજારો કંઈક તો છે સવારનો પોરનો મસ્ત મજાનો. સૂર્ય દાદા ઉગ્યા નથી ના, મંદિરોમાં ગીત વાગે છે, જોઈ શકો છો. પંખી ઉડે છે, આટા મારે છે બધી કોઈ કબૂતર. આમ ભાઈ નદી છે અને અવાજ એટલો આવતો નથી ને જો ખાલી એક જ અવાજ આવે ગીત વાગીને. અહીંથી આજી ડેમ તમને દેખાડી દઉં જો. જે આજી ડેમ દેખાતો હશે તમને. અને આમ બાજુ બધી જગ્યાએ બિલ્ડિંગ બિલ્ડિંગ છે. હવે આપણે જે નીચે આજુબાજુ બગીચે જ્યાં કાંટો મારતા આવી ને વ્લોગ ઉતારી નાખી, એક્સરસાઇઝ કરી આવી. પ્રોફેશનલ હવે બની ગયા ને આપણે, એટલે હવે એક્સરસાઇઝ એક્સરસાઇઝ કરી આવી. જો કબૂતર બધી જગ્યાએ માટા માર્યા છે. હવાના પોરમાં શાંતિ હોય આમ બાજુ, એટલી હોય નહીં. નજારો કેવો છે? સૂરજ દાદા આવી ગયા છે, જે વૃક્ષ એવું છે ના, બાકી નજારો બાકી મસ્ત. સૂરજ દાદા આવી ગયા ને ઉગતા ને ત્યારે એ જેમ પહાડ ઉપર દેવાનું. સામે આજી ડેમની નદી. ચાલો આપણે જઈએ હવે બગીચે આટો મારવા. ત્યાં જઈને આપણે જ્યાં મિની બ્લોગમાં વોઇસ ઓવર કરવું, એટલે આમ ભાઈ આજુબાજુ અવાજ આવતો હોય ને બગીચે જઈને અવાજ ના આવતો હોય, એટલે ચાલો જઈએ હવે બગીચે. હું ભાઈ બને કાપે નવી વસ્તુ છે જ્યાં ત્યાં આજી ડેમ ચોખ્ખું દેખાય, આમાં નથી દેખાતો. આ પ્રકાર કેમેરો ક્વોલિટી એવી હાઈ નથી ને એટલે. પછી બગીચે ત્યાં જઈને તમને મળીએ મસ્ત મજાના પ્રોફેશનલ સ્ટાઇલમાં એક્સરસાઇઝ કરતા. જો નજારો કેવો આજી ડેમનો, મસ્ત મજાનો આવે છે ને. બસ હું ને મારો ભાઈબંધ નીકળી ગયા ગાર્ડન જવા. નામ જો સુરત દાદા ઉગી ગયા, મસ્ત મજાનો નજારો આવે છે. અને બધા ક્રિકેટ રમે છે ને આપણે જાઉં એક્સરસાઇઝ કરવા. નહીં લે હું તારો રેવા રે. હવે જ્યાં આપણે એક્સરસાઇઝ કરવા વોઇસ ઓવર કરવા થઈ ગયું છે મોડું જરાક, વાગી ગયા 7:30. પછી જાવું હોસ્ટેલ, નાહી ધોઈને પછી જાવું કોલેજે. તો જાય એક્સરસાઇઝ કરી, થોડીક ફ્રેશ બ્રેશ થઈ જાય. હું દવડા થયા પછી એક્સરસાઇઝ કરવા ગયા નથી, એમને એક્સરસાઇઝ થઈ જાય. તો જાય એક્સરસાઇઝ કરી, થોડા પ્રોફેશનલ બની.
તો ગાઈસ, હવે આપણે આવી ગયા અહીં બગીચે. એમ જોઈ લ્યો, બગીચો અહીંયા છે અને આપણા ભાઈ બંધ પણ હિંચકો ખાય છે. અને અહીંયા જો આટા મારે છે કૂતરા, ત્યાં જઈને કૂતરા દેખાઈ જ આવે. તમારા ભાઈ ખાય છે હિંચકો. તો કરી નાખી વોઇસ ઓવર. તારા બગીચે હાવ શાંતિ હોય એટલે અહીંયા આવ્યો હું વોઇસ ઓવર કરવા. સાવ શાંતિ છે, ચકલા બોલે છે થોડા ઘણા. અને હોસ્ટેલે તો બહુ જ અવાજ થતો હોય સવારના પોરમાં, તમને ખબર જ છે. એટલે પણ ભાઈ સવારના 6 વાગે નથી ગયો, નાસ્તો બાસ્તો કરીને હોય, નાસ્તો મેળવીને આવ્યો તો કયું આવી ગયો હોત. જો અટાણે વોઇસ ઓવર કરી નાખીએ હવે આપણે, એ તમને મળીએ આગળ. નીકળી ગયા આપણે, મિની વ્લોગ એડિટ કરી વોઇસ ઓવર કરીને આમ બે નીકળી ગયા છે. જો મારો ભાઈબંધ હવે પાછળ, એને વાગી ગયા છે 9 જેવા. અને ક્રિકેટ રમતા રહીએ બધા, થોડા થોડા હોયા ગયા ને થોડા ઘણા રમે છે. તો જાય આપણે હોસ્ટેલે અને પાછળ કૂતરા બહુ જ મહે છે આમાંથી અંદરથી. તો નીકળી હવે હોસ્ટેલે, નાહી ધોઈને જાઉં છે, હજી કોલેજ બાકી છે. આજે તો વહેલા કોલેજ જઈ જશે કાં? સાહેબ નથી જવાનું આજે કોલેજ? મારે એકને જવાનું, આને જવાનું છે બહાર. ક્યાં જવાનું?
ઇન્ડસ્ટ્રી.
એને શું કહેવાય?
Industry visit.
આ વિઝિટમાં જવાનું, ઇન્ડસ્ટ્રી કંપનીમાં જવાનું કા વિઝિટ કરવા. તો આપણે નીકળી હોસ્ટેલે. આ સામેડી છે ને આપણે રહી જૂની હોસ્ટેલે. ત્યાંથી આપણે આવે સામે કૃષ્ણાભાઈ. તને મેં ફોન કર્યો પણ ત્યાં ઉપાડ્યો નહીં, ફોન કાપી નાખ્યો એકવાર.
યુવરાજ હવે.
તો ફોન તો ઉપાડે ને મને, અને તમારો દરવાજો દીધેલો હતો રૂમનો.
મને ખબર નથી.
તો હું ના આવ્યો ને ભાઈ ભાઈ.
ક્યાં?
તો કાપી હું મારામાં હવે છે આમાં કરેલું જ્યાં મેં હશે જ્યાં Mitesh.
અને ચોપને આવ્યો ત્યારે તું
તો મેં બીજી વાર કર્યો તો કાપાઈ ગયો તારે તો.
આમાંય નથી જો.
આઈ ગયો આ હું.
એ સપ્ટેમ્બરનો 11.
તો તો ખબર નહીં, તો મેં કર્યો તો તાર કાપી નાખ્યો કે મને ખબર હતી.
તો યુવરાજ હવે.
હવે તું ક્યાં જશ?
હવે બગીચે દોડું ખાઈને કે આવ્યો તો ને તે અડધી કલાક પછી દોડું.
હું તો નાસ્તો બાસ્તો કરીને અમે બે આવી ગયા હતા. હાલ હવે જઈએ આપણે, કાલ આપણે બે ભેગા જશે. હાલો તો ગાઈસ, હવે આપણે જઈએ હોસ્ટેલે. તો ગાઈસ, ત્યાં થઈને નીકળી ગયા અહીંયા હવે કોલેજ જવા. અટાણ તમારા ભાઈ જાય છે એકલો જ. સુરજ પ્રગટ થઈ ગયા અટાણ ખરા, એટલો તડકો નતો. માથું બાથું ઓળવે એટલે ટોપી પડે, મને થતું નથી, તેલ નાખે ને ભાઈ ટોપી ખરાબ થઈ જાય, એટલે ટોપી પકડીને જાઉં હું હાથમાં, ત્યારે તડકો લાગશે ત્યારે પહેરી લઈશ. હવે જઈએ આપણે કોલેજે ભાઈ, તમને આગળ મળીએ. માથે જોઈ લ્યો, અહીંથી આમ દેખાય આજી ડેમ. અટાણ મસ્ત મજાનો નજારો આવે છે. અને બહાર જોઈ લ્યો, મસ્ત મજાનો નજારો આવે. હું વધારે દેખાડી નહીં શકું કેમ કે જાઉં છે તમારે ટ્યુશન. જોઈ લ્યો, આજે વ્લોગ બનાવવાનો પણ મને ખબર જ ના પડી કે ટ્યુશન જવાનું આપણે. હવે નીકળી હવે ટ્યુશન, ભાઈ ત્યાં આગળ જઈને તમને મળીએ. અહીંથી લોકેશન તો સારું આવે, વિડીયો બનાવો તો કામ આવે. તો ભાઈ કાલથી વિડીયો ચાલુ કરો ને કોમેડી આજથી જ મને લાગે આજે ચાલુ કરો, પણ ટ્યુશન બે બે ત્રણ ત્રણ એટલે મળીએ તમને આગળ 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 હું આગળ. ગાઈસ, તમારો ભાઈ નીકળી ગયો હવે ડૉક્ટર પેઢીને ટ્યુશન. ખબર હતા પછી 6 વાગે છે ટ્યુશન અને 6માં 2 મિનિટની વાર છે, જવાનું છે નવી હોસ્ટેલ. નીકળી જલ્દી. અટાણે જોઈએ હાન થઈ ગઈ છે, પંખી પંખી ઉડે છે. તો નીકળી હવે ટ્યુશન. તો યસ, અટાણા જો ગાઈસ, ટાવર કેવું મસ્ત મજાનું દેખાય છે, જોઈ લ્યો. હા, વાગે દેખાય ને મસ્ત મજાનું ટાવર. અહીંથી એકવાર આપણે ટાવરની બાજુમાં જશે ને મેળી પર જઈને વિડીયો ઉતારશે, ફોટો વાળશે, એ તને બતાડીશ. કાંઈ ગીત વાગે, કોપીરાઇટ બોપીરાઇટ આવી જશે. નીકળી હવે જલ્દી ટ્યુશન જવા માટે. આજે મારા વ્લોગ ઉતાર્યો નથી એટલે હું ઉતાર્યા રાખું હું. હવે આવવા જશે ને રોજ બ્લોગ. આવી ગયો દેશી છકરો. ખંભાળિયામાં હતો ને રાજકોટમાં છે, ગુજરાતમાં તો સૌરાષ્ટ્રમાં એમાં. નીકળી આવે ટ્યુશન. હવે અહીંથી આખો ટાવર દેખાય, જોઈ લ્યો. કે હું અને શ્યામલો બે અને જાદુભાઈ આપણે આવી ગયા. જાદુભાઈ
8 વાગે
ભૂલથી કહેવાય જાય. આપણે બ્લોગ માટે કાંઈ બેઇજ્જતી સાવ ના કરવાની. એ હાઈન થઈ ગઈ ને સામે લાઈટો વાળી બધી જગ્યાએ પેટી ગઈ છે ને અમારા વૈભવ કે ભાઈ કે કઈ ના બ્લોગ બનાવ બનાવ બનાવ, બ્લોગનો શોખ આવ્યો ભાઈ, બનાવતે તું.
નહીં નહીં.
સારી રીતે બોલ, મજા આવશે.
ના એલા.
મજા આવશે.
એલા રેવા દે.
એ રેવા દે નહીં. અને આપણે આવી ગયા કૃષ્ણાભાઈ.
કેમ છો ગાઈસ, મજામાં?
કાલ જો ઓલો બોલતો હતો ને આ લેબમાં હરિયો કરતો હતો આખા ગામની, એ પોતે.
હા, અમારા મુકેશભાઈ છે.
અહીંયા પોતે. This is Krishna, Shyam, Shyam Krishna બે નામ અહીંયા છે. અને વૈભવ અને મિતેશ ચાલે ચાલે બેઠા અહીં.
બ્લોગમાં બીજો આવ્યો લઈ લે.
અરે ભાઈ, મને નામ હું બોલ દે.
આશીષ કણજારિયા.
આશીષ કણઝારિયા નવો ભાઈ બન આપણો. ભાઈ બન તો નામ નથી ખબર. તના બેઠા અહીં ખાના મના ખાવાનું ચાલુ થયું નથી, ખાવા જાવ અહીં. ટાવર ક્યાં ગયો? તમને ટાવર દેખાતો નથી? જાય સામે ટાવર. કોકનો ફોન હારો હોય તો પાડી દો ને ફોટો. થાય ચાલુ. મળીએ તમને આગળ હવે. તો ગઈ તો નીકળી ગયા અહીં આપણે ટ્યુશન પાછા હોસ્ટેલે. આપણી હા રસ્તો ટપો આપણે આવ્યા હોસ્ટેલે જઈએ. હા, મેં આવી ગઈ હમણાં આપણી હોસ્ટેલ. થોડાક 50-100 ડગલા હાલશે એટલે.
રસ્તો ટપી ગયા તો જાય નીકળી હોસ્ટેલે આપણે. ગાઈસ, તો આપણે આવી ગયા છીએ રૂમે, જોઈ શકો છો. અને રાતે થઈ ગઈ છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. આપણા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના વ્લોગમાં. તાલે આપણે નવા નવા વ્લોગ જોઈ રાખજો, આગલા પાછલા બધા વ્લોગ જોઈ રાખજો. મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata. કાલ સવારના પોરમાં શનિ રવિ છે, કાલ રજા છે આપણે. મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.